Bhavnagar જિલ્લાના Palitana પંથકનું એક એવું ગામ કે જ્યાં 8 દાયકાથી ગામમાં સિગરેટ પીવાતી નથી કે નથી વેચાતી. ગામ નાનું પણ કામ મોટું. પૂર્વજોએ કરેલા નિર્ણયનું આજની પેઢી અનુસરણ કરે છે. 80 વર્ષ પહેલા લગ્નનું ફુલેકું નીકળતું હતું, જેમાં સાકરનો પોળો શ્રીફળ આપતા તેની સાથે તે વખતે જાનૈયાઓ માટે સિગરેટ આપવામાં આવતી હતી, જેની પાછળ હજારો રૂપિયાનો ધુમાડો થતો હતો. તે પ્રથા બંધ કરી આજે 80 વર્ષ બાદ પણ આ ગામમાં સિગરેટ કે બીડી નથી વેચાતી, જેનો ગર્વ રાજસ્થાની ગામના લોકો લઈ રહ્યા છે. આજની પેઢી ડ્રગ્સ અને દારૂ તેમજ સિગરેટ જેવા વ્યસન કરી યુવા પેઢીઓ બરબાદ થઈ રહી છે, ત્યારે Bhavnagar જિલ્લાનું રાજસ્થાની ગામ પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યું છે.
અમારા ગામમાં 80 વર્ષથી સિગરેટ ઉપર પ્રતિબંધ છે અને પૂર્વજોએ મૂકેલો છે. એક લગ્ન હતા 80 વર્ષ પહેલાં, એટલે 1000 રૂપિયાનો ધુવાડો કરી નાખ્યો હતો સિગરેટ ઉપર. અને સિગરેટ નવ યુવાની પેઢીમાં કોઈને વ્યસન છે નહીં અને કોઈને થશે પણ નહીં. અને ગામમાં આ બહુ સારું કામ છે કે સિગરેટ નથી મળતી.
અત્યારની યુવા પેઢીને અને સમાજને અમે એક જ કહેવા માંગીએ છીએ કે અમારા જે પૂર્વજો અત્યારે જે નિયમ બનાવીને ગયા છે, તો એ નિયમનું બધા પાલન કરે તો સમાજમાં એક આ શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે સમાજને દેખાડવા માંગીએ છીએ. ના, કોઈ પણ સિગરેટ વેચાણી નથી અને જો કોઈ પણ સિગરેટ ગામની અંદર પીવે તો તેમને પૂર્વજોએ બધાએ નક્કી કરેલું કે તેમને 501 રૂપિયા દંડ છે.